માલગઢ મોટી ધાણી ખાતે પરમાર પરિવાર દ્વારા મામાજી મહારાજની તિથિની ધામધૂમથી ઉજવણી કરાઈ. સમસ્ત પરમાર પરિવાર દ્વારા શ્રી મામાજી મહારાજની તિથિની ઉજવણી કરાઈ. હિન્દુઓનો ચૈત્ર માસ એટલે દેવી દેવતાઓનો મહિનો ગણવામાં આવે છે, ત્યારે ભક્તો દ્વારા માતાજીની અને દેવોને આરાધનાનો ચૈત્ર માસ ગણવામાં આવે છે અને ભક્તો દ્વારા માતાજીના નવે નવ નોરતામાં પૂજા અર્ચના કરતા હોય છે. જ્યારે દર વર્ષની જેમ આ વર્ષે ડીસા તાલુકાના માલગઢ મોટી ધાણી ખાતે છેલ્લા 25 વર્ષ ઉજવણી કરવામાં આવી રહી છે. ઢેકુડી વિસ્તારમાં બિરાજમાન શ્રી મામાજી મહારાજનું મંદિર આવેલ છે, જે પરમાર પરિવારના દેવતા માનવામાં આવી રહ્યા છે. જેમાં ચૈત્ર સુદ બારસને તારીખ 9 એપ્રિલ 2025ને બુધવારના દિવસે રાત્રે સુંદર ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું અને ભજનમાં ભક્તો ભજન સાંભળીને ભક્તિના રંગમાં રંગાયા હતા. ચૈત્ર સુદ તેરસને તારીખ 10 એપ્રિલ 2025ને ગુરુવારના દિવસે સવારે હવન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જે હવનમાં પ્રભુજી દરગાજી પરમાર પરિવાર દ્વારા હવન યજ્ઞનો લાભ લીધો હતો. આ મામાજી મહારાજની તેરસના દિવસે સમસ્ત પરમાર પરિવાર એકત્ર થઈને માલગઢ મુકામે મામાજી મહારાજની તિથિની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, માલગઢ પૂર્વ સરપંચ શ્રવણકુમાર ગીગાજી પરમાર તેમજ આમંત્રિત મહેમાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મહાપ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ભક્તો દ્વારા મહાપ્રસાદ લઈ મામાજી મહારાજના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. દર વર્ષની જેમ આ વર્ષે સમસ્ત પરમાર પરિવાર સૌ સાથે મળીને શ્રીમામાજી મહારાજના મંદિરે સુંદર આયોજન કરાયું હતું. અહેવાલ દરગાજી સુદેશા, બનાસકાંઠા.
પ્રભુ.